અનેક મુખ્યમંત્રીઓને ચૂંટણી જીતાડનાર પોતે કેમ ચૂંટણી હારી ગયા? નમસ્કાર, our rajkot પર આજનો મુદ્દો અને આજની વાત. બિહાર વિધાનસભાની ચૂંટણીના પરિણામો ચૌદ નવેમ્બરના રોજ આવ્યા, જેમાં એનડીએને ઐતિહાસિક બહુમતી મળી છે, પરંતુ પ્રશાંત કિશોરની જન સુરાજ પાર્ટીને એક પણ સીટ નથી મળી. આવી નિષ્ફળતા છે તે ચોંકાવનારી છે, કેમ કે એક વર્ષ પહેલા જનસુરાજ પાર્ટીની સ્થાપના Prashant Kishor દ્વારા કરવામાં આવી હતી. બધી જ બેઠકો એટલે કે બસો તેતાલીસ બેઠકો પર ઉમેદવાર ઉભા રાખ્યા હતા, જેમાંથી ત્રણ ઉમેદવારોએ ઉમેદવારી પાછી ખેંચી હતી અને એકનું નામાંકન રદ કરવામાં આવ્યું હતું. સૌથી ખાસ બાબત એ છે કે પ્રશાંત કિશોરે ત્રણ હજાર કિલોમીટરની પદયાત્રા કરીને બિહારના અનએમ્પ્લોયમેન્ટ, માઇગ્રેશન અને એજ્યુકેશન સહિતના મહત્વના મુદ્દાઓ ઉપર પોતાનો ચૂંટણી પ્રચાર કર્યો હતો અને આશાવાદ વ્યક્ત કર્યો હતો કે તેમને સારા અંશે બેઠકોમાં જીત મળશે, પરંતુ એવું થયું નથી. તો ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે બિહાર હજુ પણ જાતિ આધારિત સમીકરણો, આરજેડી, જેડીયુ અને ભાજપ જેવા પરંપરાગત જે પક્ષો છે તેના પર આધાર રાખે છે. જ્યારે પરિણામો ઉપર પૂછવામાં આવ્યું ત્યારે જનસુરાજ પાર્ટીએ કહ્યું કે અમે જે સમજાવવાનો પ્રયાસ બિહારની જનતાને કરી રહ્યા હતા તેમાં અમે ક્યાંક ને ક્યાંક નિષ્ફળ ગયા છીએ, પરંતુ અમારા પ્રયત્નો ચાલુ રહેશે. તો આ બિહારના આ પરિણામોમાં જનસુરાજ પાર્ટીના જે પરિણામો આવ્યા છે તેને આપ કઈ રીતે જુઓ છો તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.